રોજની ગાયો કેટલી મરી રહી છે એના આંકડાનો હિસાબ અમને મળતો નથી.
આ લોકો શું ને આંકડા છુપાવવાની વાત છે.
એટલે કાનના જે બારકોડ આવે છે એ બારકોડ કાઢી નાખવામાં આવેલા.
જોવાની જવા દે, જોવાની જવા દે, આપણું ઢોર શું ઉતારે શું નહીં, કોઈ એન્ટ્રી અંદર અમારી નહીં.
ત્યાં 500 ઢોરની વ્યવસ્થા હોય છતાં 5000 ઢોરને આ લોકો રાખે છે.
જે પાલાવાળા અમને ખ્યાલ આવી ગયો, છેલ્લા 10 દિવસ લોકો રોજ 100 ઢોર ટ્રાન્સફર કરે છે.
અમે અત્યારે અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં છીએ અને દાણીલીમડા વિસ્તારમાં અત્યારે જે પશુ રાખવા માટેની જે જગ્યા છે ત્યાં આવ્યા છીએ. અમારે જાણવું છે કે જેટલા પણ પશુપાલકો છે, માલધારીઓ છે, રબારીઓ છે, જે સમાજના જેટલા પણ લોકો છે એ અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એમની માંગ શું છે, એ શું કહી રહ્યા છે. ઘણા દિવસથી એમના જે ધરણા છે કરવામાં આવી રહ્યા છે, છતાં પણ એ સાંભળવામાં નથી આવી રહ્યા. તો એમની પાસેથી જ એમની વેદના સમજીએ કે એવી રીતના વાત કરવામાં આવે છે કે પાછળ જે ગાય માતા છે અથવા તો ભેંસ છે અથવા તો રખડતા જે પ્રાણીઓ છે એમને પૂરવામાં આવે છે અને એમને સરખો ચારો વગેરે નથી આપવામાં આવતું, પાણી નથી આપવામાં આવતું અને એના કારણે એમના મોત થઈ જાય છે અને આંકડા છે છુપાવવામાં આવી રહ્યા છે અને આ બધું જે થઈ રહ્યું છે છુપાવવામાં આવી રહ્યું છે. શું કહેવું છે, બીજા કયા કયા આક્ષેપો છે?
એટલે આક્ષેપો તો ઘણા બધા છે સાહેબ, કારણ કે રોજની ગાયો કેટલી મરી રહી છે એના આંકડાનો હિસાબ અમને મળતો નથી. એમને શું ખવડાવવામાં આવે, શું પીવડાવવામાં આવે છે એનો બી અમને કોઈ હિસાબ મળતો નથી. કયું ઘાસ ખવડાવવામાં આવે, જેથી ગાયની અમે 3 થી 4 ગાડીઓ જોઈ, જે ખરાબ ઘાસ, જે ઘાસ ખાવાથી ગાયનું મૃત્યુ પામે, એની જીભ કપાઈ જાય, એટલે એના અંદર પાચન શક્તિ ખલાસ થઈ જાય, એટલે અંદર વાયુ ગેસ થઈને ગાય મરી શકે છે. અને રોજની ગાયો જે બી નીકળે છે બહાર, ડેડ બોડી એમની, જેના અમે ગાડીના એક જતી ગાડીની એક અમે નજર કરી અને એના અંદર જોઈએ એટલે કાનના જે બારકોડ આવે છે એ બારકોડ કાઢી નાખવામાં આવેલા, એવી અમને જાણકારી મળી છે.
ઓકે.
અમારા સમાજના જે જોનારા વ્યક્તિઓ છે એ દ્વારા અમે જાણકારી અમને મળી, તો જેનું અમે આગળ કાર્યવાહી કરવામાં ગઈ પણ અમને ખૂબ અડચણરૂપ થયું. એટલે મારા તમારા માધ્યમથી, આપ શ્રી વિદુરના માધ્યમથી મારે જણાવવાનું છે કે આ હસ્તિનાપુરમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે તમે જાણો છો કે આનો ન્યાય આપનારા તમે છો. તમારા માધ્યમથી મારે તમને જણાવવું છે કે આ જે વસ્તુ રોજની રોજ ઘટના ઘટી રહી, રોજ ગાયો અમારી મરી રહી છે, તો એનું શું કરીશું, આગળ પરિણામ શું આવશે અને અમે અમારા ગાયોની તમામની શું આ જવાબદારી લે છે. જ્યાં 500 ઢોરની વ્યવસ્થા હોય છતાં 5000 ઢોરને આ લોકો રાખે છે, કેપેસિટી કરે છે. અને અત્યારે હાલ તમે નજર જાણી શકો છો કે જેવી આ ગાયોની ડેડ બોડીઓ થવા માંડી એ દરમિયાન આ લોકો તાત્કાલિક અલગ અલગ સ્થાને ટ્રાન્સફર કરે છે. શું અત્યારે જ આ લોકોને જાણકારી મળી કે આ પરિસ્થિતિ કેટલા સમયથી છે, કે આ ગાયોની શું દશા છે, આ ભેંસોની શું દશા છે? સાહેબ, તમારા માધ્યમથી બીજી એક મારો પ્રશ્ન છે કમિશનર સાહેબને કે જો એક દૂધ દેવા કાઢવા માટે અમારે એક ફોર્મ ભરાવવું પડે છે, એના અમારા સમાજના તમામ વ્યક્તિઓ બહુ ભણેલા ગણેલા નથી, જેનું જીવન પશુપાલન ઉપર છે, તો એમને ફોર્મ ભરતા ના આવડે. એટલે એ જાણકારી એવી રીતે આપવામાં આવે છે કે તમે ફોર્મ ભરશો, લાયસન્સ મળશે, પછી જ તમને ગાય દોવા મળશે. હવે 4 દિવસથી ગાયો દૂધ કાઢવાની દૂધ કાઢવા માટે અમારા માણસો એમને રિક્વેસ્ટ કરી રહ્યા છે, છતાંય અમે કઈ આગળ દૂધ કાઢવાની અમને જગ્યા મળતી નથી.
જાય છે અંદર.
એ કારણે દૂધ જો ગાયનું ના નીકળે તો એનું પોઈઝન થાય, એથી ગાયના અંદર બી ઝેર વિસ્તૃત થાય, તો એ ગાય બી મરી શકે છે. એમને જાણકારી મેં આપી, ભાઈ ગાય જે દૂધવાળી ગાયો છે એને અલગ કરો, એનો ચારો અલગ કરો, એનું પાણી અલગ કરો, અને તમે હોય તો આઈડેન્ટિફાઈ માટે અમારું આધાર કાર્ડ છે, જે ભારત નાગરિકતાનું જે અમારું નિશાની છે એ અમે બતાવી અને બે ટાઈમ દૂધ કાઢવાની અમારી વિનંતી ભરે પત્રમાં બી રજૂઆત બી કરી ચૂક્યા છે, પણ એનો કોઈ નિકાલ નહીં આવતો. આપના માધ્યમથી આટલી મારી રિક્વેસ્ટ છે કે તમે એનો કોઈ જવાબ આપવા વાળો.
અહીંયા બીજા પણ માલધારીભાઈ છે. મારે તમને એ પૂછવું છે કે તમે લગભગ 11-12 દિવસથી સતત અહીંયા ધરણા કરી રહ્યા છો, બરોબર? હવે એ રીતના આક્ષેપ છે કે ગાયની ડેડ બોડી છે લઈ જવામાં આવે છે. શું તમે અહીંયા જ બેઠા છો, તમે જોઈ છે નજરે પરિસ્થિતિ?
આપણી જો એવિડન્સ બી છે ને, છેલ્લા 10 દિવસથી આ લોકો બંધ બોડીમાં પોલીસ પ્રોટેક્શન સાથે નિકાલ કરી આવે છે. આપણી જો વિડીયોગ્રાફી પુરાવા સાથે છે. આ લોકો શું ને આંકડા ચૂકવાની વાત છે. અમને અંદર દોવાની જવા દે, જોવાની જવા દે, આપણું ઢોર શું કરે શું નહીં, કોઈ એન્ટ્રી અંદર અમારી નહીં. આ ભાઈ હાજરમાં છે, 4 દિવસથી અમને અંદર જવા દેતા જ નહીં. આપણું એવિડન્સ છે, હું તમને આપું.
બરોબર, એટલે બરોબર.
આ ભાઈ બી કહેશે કે
આની પહેલા જે રીતના લગભગ કેટલી જેટલી કેપેસિટી છે અંદર અને કેટલી ગાયોને પૂરવામાં આવી છે?
500 ગાયની કેપેસિટીમાં લોકો 4000 ઢોર પૂરે છે.
બરોબર.
આ રાજ્યપાલ આવવાના અમને ખ્યાલ આવી ગયો. છેલ્લા 10 દિવસથી આ લોકો રોજ 100 ઢોર ટ્રાન્સફર કરે છે.
ઓકે, એ ક્યાં જાય છે?
હાલ એ કોઈ બી અલગ અલગ જગ્યાએ જાય છે, આ લોકો બતાવતા નહીં.
હમ હમ હમ
અત્યારે રાજ્યપાલના લોકો બતાવી દીધું કે 0-0 છે, પરિસ્થિતિ કાબુમાં.
હમ હમ હમ
આ બધું છે જાણે જોઈ નાટક છે, બધી સિસ્ટમ જ છે બધા.
હમ એટલે રાજ્યપાલ આવ્યા હતા, એની પહેલા વહીવટ બધો થઈ ગયો હતો, બરોબર?
બધો વહીવટ ક્લીન થઈ ગયું ટોટલી.
એની પહેલા બધો ટોટલ નિકાલ થઈ ગયો હતો.
છેલ્લા 10 દિવસ રોજ 100 ગાય ટ્રાન્સપોર્ટ થાય છે.
તે છતાં હાલની પરિસ્થિતિ ગંભીર જ છે.
હાલની ગંભીર છે, અંદર જવા દેતા નહીં.
હાલની પરિસ્થિતિ ગંભીર છે.
હમ હમ હમ
અંદર જવો તો ખ્યાલ આવે શું છે શું નહીં. અત્યારે અંદર આ લોકો 0-0 કરી નાખ્યું. રાજ્યપાલ સાહેબ જોઈ ગયા એટલે હવાની ગાય બી ડેડ બોડી એ લોકો નિકાલ કરી આવ્યા પોલીસ પ્રોટેક્શન અંગે.
હમ
આપણી જોડે વિડીયોગ્રાફી છે.
હમ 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 બિલકુલ, તમારી પાસેથી વિડીયો પણ લેશું.
હા ભાઈ,
અને બીજું મારે તમારી પાસેથી એ પણ જાણવું છે કે અત્યારે જો કદાચ ને કઈ નહીં કરવામાં આવે, 10-12 દિવસથી તો તમે બેઠા જ છો, તો પછી હવે શું?
બસ અમે અમારા આગેવાન છે કિરણભાઈ,
અમારા આગેવાન છે કિરણભાઈ maldhari, ભરતભાઈ ને બધા છે.
હમ હમ
એ જે આગેવાન જે રસ્તો બતાવશે એમના માર્ગદર્શનથી અમે ચાલીશું.
હમ
છતાંય અમારી લડત તો ચાલુ રાખીશું, ચાહે એના માટે અમારા કોર્ટમાં જવું પડે, ચાહે અમારા જે બી અમારાથી થતી હોય બનતી કોશિશ, કારણ કે સમસ્ત હિન્દુઓની એક જ માં છે ગાય માતા, બીજી માં છે પોતાની માં.
હમ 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 હમ
જો પણ માનું રક્ષણ ના કરી શકે તો આગળ કરવાનું શું?
હમ બરોબર.
માનીએ છીએ કે સાહેબ ગાયો રખડતી છે એ બી માનીએ છીએ સાહેબ, પણ આ એક જાતનો ત્રાસ લાગે છે મને, એક મારા નજરથી તમારા માધ્યમથી જાણવા માંગુ છું કે પોતાની માલિકની જગ્યામાંથી બી તારા તોડી અને ગાયો લઈ જવી એ શું વ્યાજબી છે?
હમ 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 હમ
મારી એ જાણ લેવી તમારા માધ્યમથી, શું તમે આટલી હદે જઈ શકો છો કે તમે ગાયોને અંદરથી તોડી એના માલિકોને મારી એમના માલિકોને પાછા ભરાવો, અમે ચાર્જશીટ ભરીએ, બરાબર? આ ગુનો લાગી નથી શકતો. જો એક કસાબ જેવો આતંકવાદી તાજમાં AK-47 લઈને ઘૂસી અને એના પાછળ સરકાર કરોડો રૂપિયા ખર્ચીને એનો વકીલ જો કરી હાલતા હોય તો મારી ગાયોની હત્યા થઈ ગયેલી, તો એક સરકાર અમને એક વકીલ ના આલે સારો કે અમારી લડતને, અમારી આ વેદનાને ના સાંભળે એવો કોઈ વકીલ અમારા જોડે નહીં હોઈ શકે સાહેબ? અમારો કેસ દાખલ કરવામાં નથી આવતો કે અમારે ક્યાં જવું, શું કરવું. આ મૂગા જાનવરોની હત્યા મળી તમને એવા તો કયા તમને કાર્ય સફળતાની તમને ગાદી મળવાની? તમારા માધ્યમથી જ જાણવા માંગુ છું સાહેબ.
તો આ હતા maldhari સમાજના લોકો કે જે પોતાની વેદના છે જણાવી રહ્યા છે, પોતાની માંગ શું છે જણાવી રહ્યા છે અને આગળ હવે જો કદાચ ને 11-12 દિવસો થઈ ગયા છે પરંતુ કંઈ નહીં થાય તો શું થશે એ જણાવ્યું હતું. ધન્યવાદ.